નમસ્કાર મિત્રો, Vidhyasahayak Bharti 2025 જાહેર થઈ ગઈ છે, ખાસ દિવ્યાંગ ઉમેદવારો માટેની, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, આ આજે એટલે કે તારીખ 27/3/2025ના રોજ સંદેશ ન્યૂઝ પેપરમાં પ્રકાશિત થયેલ જાહેરાત છે. ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યા સહાયકની ભરતી. તો આ ન્યૂઝના આધારે આપણે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું. તો મિત્રો, આ ભરતી છે એ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિદ્યા સહાયક ધોરણ 1થી 5 અને 6થી 8 માટેની આ ભરતી છે. કુલ 4184 જેટલી જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો અહીંયા દિવ્યાંગની કેટેગરી મુજબ કુલ કેટલી જગ્યાઓ છે, કઈ કેટેગરી માટે, એના વિશેની માહિતી છે. તો ધોરણ 1થી 5માં એ કેટેગરીમાં જે આવતા હોય, એટલે કે એ કેટેગરીમાં જોઈએ તો બ્લાઇન્ડ લો વિઝન કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે 1થી 5માં 130 જગ્યાઓ અને 6થી 8 માટે 135 જગ્યાઓ છે. જ્યારે બી કેટેગરીમાં એટલે કે ડેફ હાર્ટ ઓફ હિયરિંગ કેટેગરીમાં જે આવતા હોય તેવા ઉમેદવારો માટે ધોરણ 1થી 5માં 132 જગ્યાઓ અને ધોરણ 6થી 8માં 182 જગ્યાઓ છે. જ્યારે સી કેટેગરી એટલે લોકોમોટર ડિસેબિલિટી જે છે એમાં કોઈ પણ જગ્યા આપવામાં આવેલી નથી. જ્યારે ડી અને ઈ કેટેગરી એટલે કે અન્ય જે દિવ્યાંગતા છે એ તમામ ઉમેદવારો માટે ધોરણ 1થી 5માં 134 અને 6થી 8માં 109 જગ્યાઓ. આ રીતે 1થી 5ની 3319, જ્યારે 6થી 8 માટે 430, આમ કુલ 4184 જેટલી જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાતમાં જોઈએ તો શૈક્ષણિક લાયકાતમાં ધોરણ 1થી 5 માટે એચએસસી એટલે કે ધોરણ 12 પાસ અથવા ગ્રેજ્યુએશન સાથે પીટીસી અથવા તો ડીએલએડનો 2 વર્ષનો કોર્સ અને ટેટ પાસ હોવા જોઈએ. જ્યારે 6થી 8 માટે ગ્રેજ્યુએશન સાથે બીએડ અથવા ડીએલએડ અને ટેટ 2ની પરીક્ષા પાસ હોવા જોઈએ. એટલે ટેટ 1 અને ટેટ 2 પાસ કરેલો હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. સાથે જે તે દિવ્યાંગ ઉમેદવારોએ એમને માન્યતા દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ઉંમર મર્યાદા જે છે 18 વર્ષથી 35 વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. જરૂરી ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈશે તો એસએસસી, એચએસસીની માર્કશીટ, ગ્રેજ્યુએશન, પીટીસી, ડીએલએડ અથવા બીએડ કરેલ હોય તો એની માર્કશીટ અને ટેટ 1 અથવા ટેટ 2ની માર્કશીટ પણ જોઈશે. જ્યારે દિવ્યાંગતા અંગેનું પ્રમાણપત્ર જે કોઈ કેટેગરીમાં આવતા હોય એ મુજબ, આધાર કાર્ડ, અન્ય ઓળખનો પુરાવો હોય તો તે પણ, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને સિગ્નેચર ડિજિટલ ફોર્મમાં જોઈશે. તો આટલા ડોક્યુમેન્ટ્સ હોય તો તમે ઓનલાઈન એપ્લાય કરી શકશો.
અરજી માટેની ફી જે છે એની હાલમાં કોઈ સત્તાવાર ઉલ્લેખ કરવામાં આવેલો નથી, પરંતુ Online Form ભરીએ ત્યારે એ મુજબ 100 રૂપિયાથી 250 રૂપિયાની ફી ભરવાની થતી હોય છે. કદાચ આ કેટેગરી માટે ફી ના પણ ભરવાની હોઈ શકે. જ્યારે Online Form ભરીશું એ સમયે જો ફી ભરવાની બતાવે તો ભરવાની રહેશે. પસંદગીની જે પ્રક્રિયા છે એ સૌથી પહેલાં તો મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. શૈક્ષણિક લાયકાત અને ટેટના સ્કોરના આધારે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. એ મેરિટ મુજબ તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનના આધારે તમને ફાઇનલ સિલેક્શન એટલે પસંદગી આપવામાં આવશે. અગત્યની તારીખો જોઈએ તો મિત્રો, અરજી ઓનલાઈન શરૂ થશે 1/4/2025થી. તો 1/4/2025થી ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે 10/4/2025 એની છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો અરજી કરી લીધા પછી આ અરજી તમારે જમા કરાવવાની રહેશે. તો જમા કરાવવાના જે સેન્ટરનું લિસ્ટ આપવામાં આવે એ લિસ્ટ ઉપર તમારે પસંદગીના નજીકના સ્થળ ઉપર તમારે 11/4/2025 સુધીમાં તમારી અરજી જમા કરાવી લેવાની રહેશે. તો આ એની છેલ્લી તારીખ છે. અરજી કેવી રીતે કરવાની છે? તો અરજી કરવા માટે મિત્રો, જે વિદ્યા સહાયક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ છે vsb.dpegujarat.in, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. તો આ વેબસાઇટ પર જવાનું છે. તમને જે કોઈ સ્ટેપ હોય ઓનલાઈન અરજી કરવાના, એ સ્ટેપ મુજબ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ફી ભરવાની થતી હોય તો ફી ભરી અને ફાઇનલ સબમિટ કરી લેવાનું. એની પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે અને સાચવીને રાખવાની રહેશે, કારણ કે તમારે એ જમા કરાવવાની હોય છે. તો મિત્રો, આ રીતે તમે એપ્લાય કરી શકો છો. સ્પેશિયલ દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો માટેની ભરતી છે. ખૂબ જ સારા એવા ન્યૂઝ છે. તમે આ ભરતી માટે એપ્લાય કરશો, ચોક્કસ તમને નોકરી મળી જશે. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.